આ મારી ચામુંડા.
આ ખેતીવાડી શું આવ્યું આ વખત?
સક્કરિયો આવ્યો મથુરજી.
એવું?
ઓ પણ ભૂંડિયો બહુ હેરાન કરે.
ઓહો, તે પેલું ઝાટકા મશીન આવે એ મિલાયું હોય તો?
તાન. ઓ એ મૂકી તું ને.
તે
તે બે વાર તો મને ઝાટકો આવ્યો.
હા, તે તો ઘાટા ટપકી પડો તમે. ઓહો.
ઓહો, એટલું બધું પાવરફુલ આવે?
તાણ એ તો સારું કર્યું તમને છોડ દીધા, નકર ના છોડ.
ના પકડી રાખે.
તાણ પકડી રાખ તો એક વખત એક મોણ મળી ગયો તો એમાં ને એમાં તો.
હા.
તાણ એ તો ઈકરને કમ ઊંઘી રહેવું પડે.
રાતે ઈકણ જ પડી રહ્યો હોય ખેતરમાં.
એ તો ત્યાં ઊંઘવું તો પડે જ ને, ત્યાં સકડીઓ એમ મોટા થઈ ગઈ.
એ વાત સાચી.
તાણ.
અને હું વાત કરું, હું તો એથી નેરિયું એવું હોય ને તેથી નેરિયામ થઈને જવું ને ભડકા થાય ને જોચર ખખર ને.
એ તો હા, એ કહું ને ન્યારીઓ ભયંકર હ.
પણ એવું નહીં કે ભૂત જ રહે કે ઈકન.
આપણે નહીં પાડ્યું, પણ આ તો હું અમુક વાર પેલો ભણકારો થઈ જાય.
હા, પણ મથુરજી બીક લાગે કયો.
લાગે એટલે ધોળા દાળ ભણકાર અડી જાય યાર.
તાન પણ જોયું આજ સુધી એટલો ટાઈમથી હું ઈ નેકરું ને જઉં ને પણ જોયું નહીં,
હા, જોયું તો મારા મેં દેખે એમ તો નહીં આવ્યું.
જોયું નહીં.
અલે આ કાળબા, બેહો
મથુરજી,
અલે આ ફૂલનજી, બેહો ખાટલા.
બેહો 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 બેહો.
હા,
હું જોયું નહીં ને નીકળ્યો નહીં.
હું વાતો કરતા હતા યાર.
આ બધી શેની વાતો ચાલુ છે મને?
આ ખેતરમાં સક્કરિયો આવ્યો ને તે જોવા જવું ને આવું તે રસ્તામાં મારું મને બીક લાગે, ભડકા થાય હ ને
ઓહો.
તે એની પડી રહેતા બે ચાર જણ એની પડી રહેતા હોય તો
ચોચર ખખરે. ઈકન તો રહું પણ આખી રાતના દાડો નીકળ નીકળ ચો કાઢું, બે દાડા ઊંઘું ને બે દાડા ઘરે આવું એવું બધું.
પછી તો ભૂંડીઓ આવે ને તાન આવતા રહેતો યાર.
હા,
ખાય થોડો તાન શું કરું કયો.
એટલે ભલા આદમી ઘેર તો આવવું પડે કે ના આવવું પડે?
તાન
પછી સાપડું બનાવી દે અને ડોસી બધો રહેતો હોય તો તાન.
પછી કંચો સાપરું સાપરું બનાવવાની જગ્યા હશે ખેતરમાં
જગ્યા તો હોય પણ લાઈટ નહીં.
તો પછી તાર અડધી રાતે લાઈટ તો જોવો ને યાર.
લાઈટ તો જોવો યાર, વાત સાચી.
તાન આ તો યારું ચોથરું ચો હમણાં કઈ ખાય તો શું કરવાનું?
યાર જોતું હું કરે ભૂંડિયો, મને તો ભૂંડિયાની બીક લાગે યાર. ચોચરું તો આવે ને તો હું તો આમ આખું નાખી દઉં.
આમ પાછું ભૂંડિયો તો તમને ખતરનાક ભૂંડીઓ વિવોણેલી હોય, એમાં તો પેલી ભૂંડરી હોય ને તો એનું બહુ સાચવવું પડે,
હા, એ વાત સાચી.
કારણ કે એકલી ના હોય, એના પાસે ઝુંડ હોય આખું.
ભૂંડ ઝુંડ હોય, હા,
હા
અને સાપડું બનાવો, સાપડું એટલે નેચું નહીં બનાવવાનું, ઊંચું જ બનાવવાનું.
ઊંચું જ બનાવવું પડે.
નકર નેચું બનાવશે તો ભૂન આવીને દોડતું દોડતું ખા.
આ તો ભૂંડરી તો બહુ સાચવવું પડે, એકલી ના હોય, આખું ઝુંડ હોય.
હા, વાત સાચી હો તમારી. હા,
હે ઓવ
ઝુંડ જ હોય, વાત સાચી.
15-20 જો બચ્ચો બચ્ચો બધું હંગાત લઈને આવે રહ્યો.
ઓવ તાણ કાંટા બચ્ચો હોય કભા ઉપર કરીને આવે હીરે.
હા હા,
અને એમાં તો ભૂંડરી બેસે જે એકલી ના હોય, એક પેલા ખૂણે હેઠતી હોય અને પેલા ખૂણે હેઠતું હોય ને એવી રીતે હોય.
વાત
અને ચાર પાંચ બચ્ચો તો ભેગો જ હોય, કભાએ કરીને આવવાનું, અમે કરીને આવવાનું, ગહેડી એટલે અમુક તો ઓવા દોતમાંય ગાલ દે.
હમ
તાણ હેલો
અને તમારે સાપનું બનાવો ને તો નેતર નહીં બનાવવાનું કદી,
હા
ઊંચું જ બનાવવાનું
હા બે ચજો.
ઊંચું જ બનાવવાનું.
હા ઊંચું.
નકર સાપના તો અંધારે એક તો ખાવા બે હોય અને પાછું પેલી ભૂંડ આવે ને ધોતું ધોતું તો પેટું ના મેલા બધું ગાયને લઈ જાય, તમને લઈ જાય, વાતકું બાતકું તો જતું રહે.
તો ભેટું મિલે.
તાણ સાચી વાત. અને હું કહું આ પેલું ભૂત ભૂતક્ષી કરવું હોય એ કોઈ ખબર નહીં આપણને, બરોબર?
એટલે આ હું વાત કરું મથુરજી, કંદ હું એક દાર બીવાનો તો પાવડો ને આવતો છે તમે પૈન તે સવારે 5 વાગે ભડકા થતા હતા.
હા
મેં તો દરરોજ બીવરાવે. 10 સકરો જોવા જાઉં રાતી એટલે ભડકા જ થાય, ચોચર ખખડ.
હા. અને તમને કોઈ થયેલું
ના ના, આપણે જતા જ નહીં.
એવું?
બહુ હશે મથુરજી ઈકન તો એવું.
એરિયા તો બીવાય તો પાવા બાવા જાય યાર.
અલ્યા મને તો ઊંચો કરીને પસાડેલો.
તે તો હતા જીવો હતા મરી જમ ના જ્યાં.
અલ્યા મારીને આવી પસાડે પસાડે મરી જાય,
એટલે અહીંયા ભૂત તો ના મેલે મેલે બે જજી જીવતા અહીંયા પછાડો પછી
વાત કરો.
વાત સાચી,
એટલે હું કહું એ આપણો હે ને જોવા જવું અત્યારે.
લેડો 4 જણા આવીએ અમે. હવે 4 જણા એટલે હું બીકો એવું કે હવે.
આજ તો એનું પેલું કરવું જ છે, કોક કરવું પડશે એનું.
હા કોક કરીએ, વાત સાચી.
શું કેવું?
આ રોજ રોજ બીવડાવ ના ચાલે ને એવું કેવું હે?
ખાતું થઈ જ જવું પડશે.
હા, આ તો એનું નિરીક્ષણ કાઢવું પડે.
હા તો હું હ હું નહીં.
પણ હવે આવું માણસ હળગાવે ભડકો કવ કોણ હળગાવે એ તો આપણે જોવું પડે ને.
અલે યાર હવે ઝાડ ઉપર તો મોણા ના હરગાવે જાય ને યાર. વાત કરો હતી તમે
હોભળો, જઈએ ને તો આપણે ચાર જણા નહીં, પોચમાં ને પોચમાં પેલા મનુજીને લઈ લઈએ, બરોબર?
એવું કરવું
હોવે લેવા પડી આગેવાન તો પેલા લેવા પડી. હમણાં કોક થઈ ગયું તો
એ વાત સાચી ભાઈ તમારી. ન કે એકલા તો ચોકન દોડીને જવું હે મથુરજી, મરી જશું.
તાણ ઓ. અને આ નિરીક્ષણ કરવું પડે, લે નિરીક્ષણ કરવું પડે, ન કહે ને ચોક ને મરી જાય.
હોવો રોજ બી
અમન આમાં તો બીવાતો હોય તો
ઉકલી જાય બે ચાર રોજ બી આવું એના કરતા એક દાડો જઈને બધું નિરીક્ષણ કરી લઈએ તો આપણને ખબર પડી જાય શું હોતું નહીં.
આ માણસ હોય.
હા પણ
વાત સાચી.
ઓ
અહીંયા મથુરજી ઝાડ ઉપર તો ભડકા ના કરો ને મોણ યાર.
એટલે તમને ખબર નહીં, આકડો
ના સાચી
હા તો ડુંગર હળગાવી નાખે શું કેવું?
ફૂલાઈ નાખે ઓ. તાણ
ના ના, મને હોય ને એ નેતર જ ભડકું કરે ઉપર કોઈ તો ઝાડ ઉપર તો તાપા ના ના અહીંયા વાત કરવાની.
એ વાત સાચી બેઠી તો.
તાણ હું કહું
હા બોલો.
પેલા એમને ફોન કરો. પેલા એ તો એક તો કાઠી સાથી વાળો જોવો.
મનુજીને તો બોલાવવા જ પડશે.
વાત સાચી, ફોન કરો બેચરજી તાની મને.
હો આ તો અમનો તો કુણો કાઢજો હી.
આ તો બબી ભાઈ યાર પાવાય કોઈ દાની જતા યાર.
તાણ
અમાર મનુજી ચાર જણને જવાનું જો આપણે નહીં આવવું છે.
ચમ
અરે બીવાવા ના હોય ફુલનજી.
આપણે
માઈક આંગલી આખા મનુજી હંગાતા નું બીવાવાનું હોય યાર.
તાન લ્યા.
ના ના જો આપણે આ ખાલી બેસવા જઈએ, બાકી રાતે આપણે બહાર નીકળતા નહીં, પાવા નહીં જવાનું.
અરે આ ફુલનજી બીક તો મને લાગે, પણ શું કરું, પણ જવું તો પડશે જ, જોવું તો પડશે જ ને.
એ ફૂલનજી કાઠી સાથી કરી દો એક દાડો. કોઈ બીવાવાનું ના થાય ભાઈ આપડે.
એટલે એક વખત નિરીક્ષણ કરવું પડે,
ઓહો
હા
ખબર પડે તમે?
મનુજીને બોલાવી જ લઉં.
ફોન કરો, ફોન કરો, તમે ફોન કરો.
હું આવું ખરું, મને મેલી નાખીને જવાનું મને
હા ના ના, ખભા પર બેહાડીને નાખીશું અમે બસ.
તો આવું.
તાણ
પણ તમારે બધાના વચમાં રહેવાનું યાર.
ઓવા
બસ લગાવો મનુજીને લગાવો.
મનુજી અરે કહીએ ને
આઈ ગયા.
ઉપાડક નહીં ઉપાડતા.
ઉપર છે, ઉપર છે. હુઈ ગયા કુશી ઘર
એ અડધી રાતે તો હુઈ જાય ને કોણ જાગતું છે યાર.
વિરોધ નંબર ઓહો ઉપાડતા નહીં. હા ઉપર. હલો, હા મનુજી, એવું કરો ખાધું કે નહીં? હા કોઈ બેઠા આપણે જો બેસીએ ને રાતે, ઓહો એકમ બેઠા ત્યાં આવો ને બેહવા કોમ થોડું. ઓહો કોમ આવો ને,
એટલે હાચે હાચું કહી દો ને પેલું નિરીક્ષણ કરવા જવાનું આપણે.
તાણ
આવો પછી કહીએ. હા હા કહીએ બધું કહીએ, આવો ખરા. ઓહો કાળુભાઈ બધા કાળુભાઈ બોલે. એ હા
ઓ અમને 17 સવાલ પૂછવા જોવા આબુ
કે કાળુભાઈ બોલે, મૂકો ઓહો બાજુ કાળુભાઈ બોલ્યા.
એ તો આપણે જ બોલી તને એ સાચું કહી દેવું સારું યાર.
તને ચિયો ભાઈ બોલે.
પછી યાર ઓ અહીં ના પાડશે શું કરશો તમે?
તાન
તાણ
આ બાજુ તાન હું કેવું?
આ વાત પછી યાર શું કેવું?
હો
હા, નકર આપણે ભાઈ ઘરે જઈને હુઈ જવાના અહીં શું કરવાના અહીંયા?
તાણ લેવા જવું પડે ભાઈ આપણો તો.
હા ના, આપણે જઈએ તો મરી જઈએ એવું વાત કરો યાર.
મનુજી ના આવત, મનુજી ના આવત આપણે જ ના જવાય હો.
હા ના જવાય નહીં, જવાતું છે
અરે હા છોકરો એ જાવ છો ટુકડું ઘર હતો હજુ યાદ નહીં આવતા વાત કરો.
એ. કેટલી વાર યાર તા કઈ હોતું છે યાર?
તાણ તાણ
2 મિનિટનો રસ્તો હોય યાર.
આવું કે હાલ જ આવું એમ કહેતા હતા.
આઈ ગયા લાગે.
આ એમ
હા આવો
હા ઓહો
લે બેચર જેવું કોમ હતું?
આવો મનુજી આવો.
મનુજી બેહવા દે, બેહવા દે મનુજી, બેહવા દે.
ના ના આટલા બેહો લે બેહો.
ના બેહો બેહો બેહો, વાંધો નહીં, બેહો બાબા બેહો.
ના ના તમે બેહો.
હા હા
હા, ઊંઘવા દેતા નહીં બુડો.
લ્યો ફોન લ્યો. અમે તો ટૂંટી વાળીને બેસી જઈશું મનુજી, અમારે તો કોઈ ચિંતા નહીં યાર.
હું તો વાંધો નહીં.
હા
ઊંઘવા જેવું નહીં આમ.
શું ખાઈ ભાઈ ના બસ.
હા, ખાઈને આયા.
અને હું કહેતો મનુજી, આપણે હવે આપણે પેલો રોડ ખબર, હવે ખેતરમાં જવાય સકરીઓ વાયો મેં એ કને રોડે રાતે જઈએ ને તે અમુક ટાઈમે ભડકા થાય હ અને જોજર ખખડે ને એવું બધું થાય હ.
હા બોલો. ઉવ્વ ઉવ્વ. હમ હમ હમ
હવે એમ કે ભૂત હક હોય એ ખબર નહીં પડતી, દેખાડો નહીં દીધો કદી.
બરાબર.
એનું નિરીક્ષણ કરવા જવાનું હોય યાર મનુજી.
એ છે.
ખબર ખેતરમાં આપણે પેલા રોડ બાજુ એ રોડે હું રાતે હેડીને જાઉં ને એટલે ભડકા થાય, ચોચર ખખડ, કાળુભાઈ બીવરાયા, આ
ઉવ્વ ઉવ્વ ઉવ્વ. હમ વરકા થાય એમ. બરાબર.
એ બીવોને લોણ
મથુરિયા
હમ
હે ઝાડ ઉપર ભડકા થાય પા,
મથુરભાઈ બીવરાયા,
એવું એમ.
નેચરની ઝાડ ઉપર. હા
એવું હોય.
બરાબર.
એટલે આપણે એક જ નિરીક્ષણ લેવા જવાનું એમ કે
હા તો જઈએ હેડો, પણ કાઠી સાથીના માણસ જો હોય તો.
વાહ
અમે તો બધા કાઠી જ છે.
હોવે બા, બીવાતા નહીં ને કોઈ?
આ ખાલી આ ફૂલનજી એકલા જ પહોંચી સાતી ના.
એ તો વાંધો નહીં, એમને વચ્ચે રાખ્યું.
હા હા એ તો
એ તો વચ્ચે રાખ્યું.
એને તો વાંધો નહીં એમને.
મેં એવું જ કીધું હમણાં કે તમે વચમાં રહેજો યાર.
હા ભાઈ, હા તે જઈએ, તમે તૈયાર હોય તો.
હા
હવ હવ આપણે જોવું તો પડે ને હું હન
હા જોવું પડે.
નિરીક્ષણ
હું નહીં.
ના ના જોવું પડે, વાત
કરવું પડે.
તાન
સાચી છે.
નિરીક્ષણ કરી લઈએ ને મનુજી તો આપણે ભાઈ ખબર પડે કે કન રહે કે
હોવે.
કાલ ઉઠીને ફૂલનજીને જવાન થયું,
નહીં રહેતું.
હા એ વાત સાચી છે.
કાંટા આવે તો ટપકી પડી હોય.
હોવે વાત સાચી છે.
તાણ
ઓછી છાતી ના તો ટપકીએ પડી.
એક કામ કરો, લેવો જઈએ.
હા, લે હાલો હેલો
હેલો
હેડો. અને આ તો કદી પાવાય નહીં જતા તમે યાર, બીવાય એટલે તો.
હાલો. ના ના, એ તો એવું તો રહેવાનું તો બધા તો કોઈ
અરે યાર,
બીવાવા નહીં આપડે.
કાઠી છાતી ના ના હોય.
બીજા રસ્તે નહીં જતા મનુજી,
હા,
હોવે.
બીજા રસ્તે પાવાની જતા એ રસ્તો તો નહીં તો પણ નહીં.
હું કહું કાળુ ભા,
હા, ઉભા થો. ટોલડી આપણે ઊભી કરી દઈએ. હા,
ઓય મેલ દો.
ઓય ખડ જ મેલવી છે.
હેલો ભાઈ, મેલો, વાંધો નહીં. હેલો,
ને કે કને ખબર હી પહા આયા કે ના આયા? હા,
ઓહો
હોવે. લે હાલો ફુલનજી, હાલો તમે
ઈ તો હાચુકલું આવી ગયું તો કને ખબર હી પહા આયા કે ના આયા?
હેલો
વચમાં રહ્યો, વચમાં
લેણો.
એમને વચ્ચે રાખો.
રહ્યો.
હાલો.
હા,
અને ગભા લઈ શકું
કરવો પડશે વળતી વખત તો.
હોવે.
અરે હજુ આપણને તો ખબર કે જીવતા આવશું કે નહીં આવીએ યાર, કે હાચુકલું આવી ગયું.
ના ના, હા હા, બરોબર, વાત સાચી છે.
મનુજી, હાચુકલું આવી ગયું તો યાર શું કરજો?
ઓવે લે હટજો.
હા યાર, આ તો યાર કેટલા બીવાય યાર, તું યાર પકડી પડે કે હાથ યાર અમારો યાર તો લટરી લટરું કરે યાર તું મનુજી.
બીવાવાનું ના હોય. હેલો, આગળ આગળ.
પગ ભાઈ અડાક નહીં તું.
ખબર
અજા અજા.
હડો હડો,
અંડો યાર, અંડો. હા
હેલો
લે હાલો. એ બીવાતા નહીં.
મનુજી જો,
એટલે મને હું કા પકડો યાર? હું નહીં કોઈ પેલો એ વાત કરો હતી. હા, અમને પકડવા નહીં.
અરે પકડવા દો ને યાર, અમને પકડ્યા નહીં રે પકડ, શું
એવું હે?
ઓવે
થવાનું યાર?
લે હાલો, આગળ આગળ હેલો.
પણ તમે કહો પણ થોડું તો મને બીક લાગી રહી. એવું હે? ઉવ્વ.
માર તો બાજુ
હોવે
તો તમે આટલા
મનુજી યાર.
હોવે હોવે, બીવાશો નહીં, બીવાશો
આવતા રહ્યો, લ્યો તમે આને પકડો.
તમે મને પકડો.
નહીં. હેડે આવો, બીવાશો નહીં.
તો મનુજી, અરે ને એરિયામાં બીવાનું તો હું યાર.
હા, વૈકણા બીવાના હતા.
હા, આમ ઉપર ભડકા થાય યાર, લેબડી ઉપર લેબડી ઉપર ભડકા થાય યાર.
પણ જોજો.
એ આટલો આટલો હું આવ્યો
હા, હમ,
હા,
અને એવો આયરો આવ્યો, એવો આયરો આવ્યો, એવો આયરો આવ્યો ને તો ભોય નાખી દીધો.
ના હોય.
તો
વાવાઝોડું આવી ગયું.
તે ચમચી લોહીમાં શું હે લે?
તાન હે
અરે યાર ભૂઈ ના દીધો એટલે યાર કોઈ
એ તો નિરીક્ષણ કરીએ આપણે, આયા છીએ એટલે બધું બરોબર.
એ તો વાત સાચી મનુજી, પણ યાર બીક લાગે.
ચિંતા ના કરશો તમે.
હવે શું કરવાનું યાર? એટલે તો યાર બીક લાગે યાર.
જોજો આ કેવું ભયંકર હવા કરે.
અને પેલું કોક ચગો ને
કરીએ હું થઈ ગયું, વાત તો સાચી તમારી યાર.
ભરચો થાય હું ભરચો હે.
ના ના,
જો પેલો ભડકો થયો. હા જો, બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
ભડકો થાય હો, ભડકો થાય એ વાત સાચી છે.
હું નતો કહેતો યાર.
પણ નિરીક્ષણ કરવું પડશે.
એટલે ઉવ્વ
ભડકો હાનો થાય હે. મેં હાલો હાલો, આકાવો.
કોક ખખડાતો હો.
કોઈ ખખડે છે નહીં બેચરજી?
ઉવ્વ
અલ્યા મનુજી યાર, તો લઈ જાઓ યાર, યાર અંદર અંદર તમે યાર
ના ના, આવો આવો.
બહુ નીચે ના જવા દે, આ તો ઉપર પર છે અમે.
ઉવ્વ
ભડકો થાય એ વાત સાચી છે.
ઉપર પડો હો.
જોયો ને હમણાં મનુજી તમે?
હા, ભડકો થાય એ વાત સાચી છે.
હું ખોટું નતો બોલતો યાર, મેં જોયું તું યાર.
મને ઓમ રહેવા દે પાછળ.
તેમાં જોડી લ્યો કી
તું આગળ દે, હું પાછળ રહું.
ના ના, આગળ આવો, આગળ આવો, વાંધો નહીં, આગળ આવો.
એવું? અરે યાર તમે આગળ લઈ જાઓ ને પછી તમે જતા રહ્યો તો અમારું તો યાર.
બસ બસ બસ, આટલો ઉભા રહો, આટલો ઉભા રહો.
એટલે ખખડા કોક
આગળ ભડકો થાય.
હે
કોક ખખડા. હા,
શું બોલ્યું?
અલે
ફૂલનજી નાહી ના જાય, પકડજો.
ફૂલજી પકડવાની જરૂર નહીં, એમને પકડ્યા.
બસ, આટલો ઉભા રહો, આટલો ઉભા રહો.
મનુજી બીક લાગે યાર.
આ તો
ના ના, કોઈ નહીં થાય, આવો.
આવામ તો આઈ ગયા, પણ હારું ભૂત ઊંચું કરીને પથાળ જ નહીં.
જોજો મનુજી, જોજો, પત્તા મત્તા પડે ભૂઈ,
હા, કોઈ ખા ખરું. ના, પડે તો હ, વાત સાચી.
ખોટું ના બોલીએ યાર. જો જો બા, ઓ ભો ભો હે
હા, વિચારા મારે, વિચારા મારે.
અરે આ બે તજી હમણાં આવી જાય તો યાર નહીં મેલાઈ યાર, એવું ના કરશો તમે.
અરે બેચરજી નહીં વાંધો તે હું કરો યાર.
જો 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 અવાજ કેવો આવે.
કોક લાગે.
હા મનુજી નહીં કહેતો હું.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
શેડું ચો
આપણે જોવું પડશે, ગમે તે હોય, ગમે તે હોય જોવું પડશે.
શેડું ના ગોતે, શેડું ના ગોતે.
અમે એકલો ઘેરો થઈ ગયો.
આ તો પેલા ચિંતા નહીં યાર.
ના ના,
ના
મને બીક લાગે યાર, હવે આગળ નહીં
થોડા આગળ જવું પડશે. લે હાલો,
સોલિયમન
જવું યાર.
લે હાલો,
એ આ કફો દુખવાડો હવે.
કાઠું થઈને જવું તો પડશે.
લે હાલો, આગળ હાલો. પેલું
રામ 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 રામ.
માર જવું નહીં, આ તો મારા ઓછા આગળ તો ભૂતાઈ જાય ચોકન ના હું મારે.
જોઈએ તો ખરા, ખબર પડે આપણને.
ખખડાઈ યાર મનુજી.
ખખડાવા દે, ખખડાવા દે, જેટલું ખખડે ને એટલું ખખડાવા દે.
એટલે મથુરજી જો જ્યાં
મથુરજી મને લાગે બીવાઈ નાઈ ગયા લાગે.
મને એવું લાગે કે ફૂલનજી કરતા રહ્યા તો બીકર નીકળે યાર મનુજી.
એ વાત સાચી હે, વાત સાચી હે.
નાહી જે, નાહી જે ખરેખર
ના આઈ ગયા લાગે.
હા હા, નાઈ ગયા.
તો કોકે પકડ્યા
ના ના, નાઈ ગયા, ઉપર તો નહીં.
પકડ્યા તો બોકા તો પાડા નહીં યાર.
હા હા, લે હાલો, આપણે પેલું દી હેડજો.
તો દોરિયા રાખું
મને
ફુલાનજી પકડો, ફુલાનજી પકડો તમે બે. એ તો હું લે હાલો, આવો આગળ થોડા આવો, થોડા આગળ આવો હજુ.
ફૂલનજી પકડેલા છે યાર, પણ બીક લાગે મનુજી.
આવો આવો,
હવે નહીં જવું યાર મનુજી, આટલા રહ્યો કે યાર.
આટલે જ રહેવું હે?
હા યાર, બીક લાગે યાર.
તો કોક બોલો ખખડા પાછળ હારું
કશું નહીં.
પાછળ ના જોશો પણ બહાર નહીં જોવાનું યાર,
હા, પાછળ નહીં જોવાનું,
બહાર નહીં જોવાનું યાર. હેડો નહીં યાર.
પાછળ નહીં જોવાનું, નેચે નહીં જોવાનું.
ખરખર થાય
ચક્કર આવશે, નેચર જોશો જ.
હા યાર,
કોટા નહીં લાગે.
ના ના,
બધું ફરશે. મેં તો જોશો, મેં તો બધું ફરશે યાર, ગોળ મોર ફરશે.
હું ફરું
ઉભા રહો.
એટલે એ ફૂલનજી હેડો કે યાર, તમે કેમ ખેંચી રાખો યાર મને યાર.
ના, મને જોવા દો. કશું નહીં રે, કશું. એ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખજો હો. હવે ઘડીક એ તો હશે તો હાલ જ આવી દેખાડો દે.
ન્યો તારી પેલું મથુરજી જ્યાં પણ મને લેતા જે થાય તું લે.
ચિંતા ના કરો, હું નહીં.
હું એ ઘર ભેગો થઈ ગયો યાર. ફૂલનજી મને બીક લાગે, શું કરવાનું હવે તો?
બીક તો થોડી મને લાગે. ઓ તમે અંગાત હો ને એટલે બીક તો મને લાગે, પણ હવે આપણે નિરીક્ષણ કરવા આવ્યા, નિરીક્ષણ કર્યા વગર જવું નહીં.
નિરીક્ષણ જો તેલ લેવા.
હા યાર, મનુજી ઘરે આવે યાર, વાત સાચી છે.
ના ના, ઉભા રહો, ઘડીક ઉભા રહો, ઘડીક ઉભા રહો, ઘડીક ઉભા રહો.
આગળ નહીં જવું યાર, બીક લાગે યાર આટલા જ યાર.
ના ના, હાલો.
મથુરજી તો નાહી ગયા.
એ કોઈ પકડાય હે મનુજી.
હા, ખખડો તો હો કોક.
બેચરજી ના ધોળો
અરે હા મનુજી, કોક દેખાય હે, જો યાર.
હા
હા યાર જો, હા પેલું રહ્યું કોક.
હા હા, ઉભા રહો.
હા ના યાર, એવું એવું આવે યાર.
ઘેર ના જતા, કોઈ ઘેર ના જતા હો. આ તો કીધું તમને, ઘેર ના જતા, જોવા જવાનું આપડે, ગમે તે હોય.
યાર પણ હા યાર
લે હાલો, જોવા હેલો. હાલો
કોણ હારી?
યાર,
આવો.
હું આવો, અમે તો જઈએ ઘર ભેગા.
ના, આવો, થોડા આવો,
યાર તો કઈ આવે યાર, જો ને યાર, ફરે કોક યાર,
આવો.
કોક ખખડાય યાર.
હોર્યું હોર્યું ભૂત ભૂત હોર્યું. આવો તમે થોડા આવો.
આગળ ચોકન જવું, પાછળ ચોકન જવું યાર.
ભૂત હોય સાચી વાત છે તમારી, પણ જોવું તો પડશે ને શું હોય, બરોબર?
હું ઓમ કહીને તો ના જોવાય યાર મનુજી.
ના ના, એ તો જોઈએ જોઈએ.
એટલે મનુજી નહીં જવું યાર. જો જો ગાય થઈ ગયું કોક, જો જતું રહ્યું જો.
હા, ગાયબ થઈ ગયું. લેહાડો લેહાડો, થોડા આગળ આવો, થોડા આગળ આવો.
હે ને યાર, નહીં જવું યાર, પાહુ આવી જાય યાર, આપણું તો યાર.
આવો આવો ફોલનજી, આવો ફોલનજી, તમે આવો, આવજો થોડા.
યાર ભૂલજી યાર, તો તમે યાર
આવો તો હા, કોઈ નહીં તો હા કોઈ
હાલ હતું નહીં યાર, હતું યાર મનુજી. મને લાગે ઉપર લટકી ગયું લાગે. જો જો
સાચું.
અરે હેડો બેટજી.
લેહાડો નહીં હેડે.
હેલો.
મનુજી આવી ગયો યાર, બેટજી.
હા, તો બોતે હું મોટું મની ઓય. હું કેમ યાદ નહીં, અવાજ નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.